નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહારાષ્ટ્રના બુલઢાણા શહેરમાં એક વિચિત્ર બીમારી ફેલાઈ રહી છે. અહીંના ત્રણ ગામમાં છેલ્લા ત્રણ દિવસમાં સાઠ લોકોને અચાનક ટાલ પડી ગઈ છે. શેગામો તાલુકાના બોંડગામો, કાલવડ અને હિંગણા ગામમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેકના વાળ ખરવા લાગ્યા છે, જેના કારણે દરેક વ્યક્તિ ગંજા થઈ રહ્યા છે. ત્યાં સુધી કે મહિલાઓ પણ તેનો શિકાર બની રહી છે. ગામડાઓમાં ફેલાયેલી આ બીમારી કઈ છે તે હજુ જાણી શકાયું નથી. આ રોગ આનુવંશિક છે કે કેમ તે જાણવા માટે આરોગ્ય વિભાગની ટીમે આ ગામોમાં જઈને સર્વે પૂર્ણ કર્યો છે. સાથે જ પાણીના સેમ્પલ પણ લઈ લીધા છે. આ રોગના પહેલા દિવસે વ્યક્તિને માથામાં ખંજવાળ આવવા લાગે છે, બીજા દિવસથી વાળ હાથમાં આવવા લાગે છે અને ત્રીજા દિવસે દર્દીને ટાલ પડી જાય છે. આ રોગથી સૌથી વધુ મહિલાઓ પીડિત છે. મોટાભાગના દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા લાગ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે ઓડિશાની રાજધાની ભુવનેશ્વરમાં અઢારમી પ્રવાસી ભારતીય સંમેલનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ વર્ષે કોન્ફરન્સની થીમ વિકસિત ભારતમાં વિદેશી ભારતીયોનું યોગદાન છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે ઓડિશાની રાજધાની ભુવનેશ્વરમાં અઢારમા પ્રવાસી ભારતીય સંમેલનમાં હાજરી આપી હતી. મોદીએ કહ્યું, ભારતીય જ્યાં પણ જાય છે તેને પોતાનું બનાવે છે. આ હોવા છતાં ભારત હંમેશા તેમના દિલમાં ધબકે છે. આ કારણે દુનિયામાં મારું માથું ઊંચું રહે છે. પીએમએ વધુમાં કહ્યું કે Bharat made in India fighter jet બનાવી રહ્યું છે. એ દિવસ દૂર નથી જ્યારે તમે ભારતીય ઇમિગ્રન્ટ મેડ ઇન ઇન્ડિયા પ્લેનમાં બેસીને પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કરવા આવશો. આ દરમિયાન મુખ્ય અતિથિ ત્રિનિદાદ અને ટોબેગોના રાષ્ટ્રપતિ ક્રિસ્ટિન કાર્લા કંગાલુએ પરિષદને વર્ચ્યુઅલ રીતે સંબોધન કર્યું. મોદીએ પ્રવાસી ભારતીય એક્સપ્રેસને પણ લીલી ઝંડી આપી હતી. આંધ્રપ્રદેશમાં તિરુપતિમાં દસથી બાર જાન્યુઆરી દરમિયાન યોજાનારા વૈકુંઠ એકાદશી દર્શન માટે ટોકન આપતા કાઉન્ટર પર ગઈકાલે સાંજે થયેલી ભાગદોડમાં છ લોકોના મોત થયા છે. લગભગ ચાલીસ લોકોને ઈજાઓ થતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટના તિરુપતિ શહેરમાં બની છે, તિરુમાલાની ટેકરી પર નહીં, જ્યાં મંદિર સ્થિત છે. વૈકુંઠ એકાદશી દર્શનને ભક્તો દ્વારા શુભ માનવામાં આવે છે અને તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ ટીટીડી એ તિરુપતિમાં ત્રણ અલગ અલગ સ્થળોએ એક લાખ વીસ હજાર ટોકન આપવા માટે ચોરાણું કાઉન્ટરનું આયોજન કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તિરુપતિમાં થયેલી ભાગદોડ પર શોક વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે કહ્યું કે તેમની સંવેદનાઓ એવા લોકો સાથે છે જેમણે પોતાના નજીકના અને પ્રિયજનો ગુમાવ્યા છે. શ્રી મોદીએ ઘાયલો ઝડપથી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના કરી. તેમણે ઉમેર્યું કે રાજ્ય સરકાર અસરગ્રસ્તોને શક્ય તમામ સહાય પૂરી પાડી રહી છે.
કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે વર્ષ બે હજાર ચોવીસમાં માર્ગ અકસ્માતમાં એક લાખ એંસી હજાર જેટલા લોકોના મોત નીપજ્યા છે. શ્રી ગડકરીએ ગઈકાલે નવી દિલ્હીમાં તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના પરિવહન મંત્રીઓ સાથે માર્ગ સલામતી અંગેની એક બેઠક બાદ પત્રકાર પરિષદ યોજી હતી. માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્તો માટે કેશલેસ સારવાર યોજના શરૂ કરવામાં આવી હોવાનું પણ શ્રી ગડકરીએ ઉમેર્યું હતું.